રાજકોટમાં છ સોસાયટીઓના લોકોએ રોડ રસ્તા પ્રશ્નને લઈને ભાવનગર હાઈવે ચક્કાજામ કર્યો છે. રોડ રસ્તાને લઈને લોકોનો આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો છે. આજી ડેમ નજીક આવેલા ગોકુલ પાર્કમાં સ્થાનિકોએ અનોખો વિરોધ પ્રદર્શન કર્યું. ઢોલ વગાડતા વગાડતા લોકોએ પોતાના ગુસ્સાનો પડઘો પાડ્યો અને તોફાની બનતા તેમણે રાજકોટ ભાવનગર હાઈવે ચક્કાજામ પણ કર્યો. હાલ આ સ્થાનિકો ધરણા પર બેસીને ન્યાયની માંગ કરી રહ્યા છે. આ માત્ર ગોકુલ પાર્કની જ વાત નથી, મહિકા ગામની પીઠડા અને તિરુપતિ સહિતની છ સોસાયટીઓના રહીશો પણ છેલ્લા પાંચથી છ વર્ષથી પાણી, વીજળી અને રોડ રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. સ્થાનિકો કહી રહ્યા છે કે અમને સામાન્ય સુવિધાઓ પણ નથી મળતી. ખરાબ રસ્તાના કારણે અહીં અકસ્માતો સામાન્ય બની ગયા છે. રહીશો જાતે જ પૈસા ઉઘરાવીને રસ્તા પર ટ્રેક્ટર દ્વારા માટી અને કપચી નાખવા મજબૂર બન્યા છે. આ દરમિયાન હાય હાય ભાજપના નારા સ્થાનિકોએ લગાવ્યા હતા અને કહ્યું હતું કે અમે લોકોએ ધારાસભ્યથી લઈને કલેક્ટર સુધી રજૂઆતો કરી છે, પરંતુ કોઈ જ સાંભળતું નથી. ખરાબ રસ્તાઓના કારણે રિક્ષાવાળા પણ આ સોસાયટીઓમાં આવવાની ના પાડી દે છે, જેનાથી રહીશોની અવરજવર પણ મુશ્કેલ બની ગઈ છે. ન માત્ર એટલું જ, પરંતુ ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયત એકબીજા પર દોષનો ટોપલો ઢોળી રહ્યા છે.
હું સરપંચ છું મહિકા ગામનો અને મહિકામાં મારે આ બીજી ટર્મ છે. હવે આ વીસ વર્ષથી આ સોસાયટીઓ થયેલી છે અને આ સોસાયટીઓ જે બધા મકાન કરી કરી ગયા છે અને આ બધું રોડામાં આવે, કોઈ રાજીનામા દીધા નથી. મારી સોસાયટી મહિકાની અંદર મારે પંચાયતમાં સોસાયટી કઈ બોલતી નથી. પંચાયતમાં આ લોકો એમ કે ભાઈ તમે અમને આ કરજો તે કરજો. હવે અમે આ બધું આવે છે રોડામાં, રોડાવાળાને અમે જાણ કરી અવારનવાર, તો રોડાવાળા એમ કહે છે કે મારી પાસે ગ્રાન્ટ નથી, અમારી પાસે ગ્રાન્ટ નથી. તો એની પાસે ગ્રાન્ટ ન હોય તો આ પંચાયત પાસે આવડી મોટી ગ્રાન્ટ ક્યાંથી હોય? એક મકાન જે સાઠ વારનું એક મકાન બને તો રોડાવાળા એની પાસેથી પાંત્રીસ હજાર ઓછામાં ઓછા લે છે. તો રોડાવાળા આ પૈસા લે છે, તો આ આ ગ્રાન્ટ એ ભેગી કરે છે અને આમાં એક પણ કઈ કામ કરતા કરતા નથી અને ખાલી બહુ રજૂઆત કરી ત્યારે ભૂગર્ભ ગટર નાખી છે. બાકી અટાણે રોડ અટાણે રોડ રસ્તામાં હલાય એમ નથી, પછી લાઇટ નથી, પાણીની સુવિધા નથી. મારા ગામની અંદર ભૈકાની અંદર પણ પાણીની સુવિધા સુવિધા નથી. અમે બોર આધારિત છે. બીજા નંબરમાં કે પંચાયતમાં કોઈ ચોપડે બોલતું નથી, એટલે મારે ગ્રાન્ટ આવે નહીં, મારે આ લોકોને કરી શું દેવું? અને રોડાવાળા અધેરાત કરી ગયા છે. પબ્લિક આજ વીસ વર્ષથી હેરાન થાય.
વર્ષથી આવો ને આવો ગારો છે તો છોકરા સ્કૂલે નથી જઈ શકતા કે કોઈ જગ્યાએ કામ નથી કામે નથી જઈ શકતા. ગાડી સ્લીપ કરી હાથ પગ ભાંગી જાય તો કોણ જવાબદારી આની લે?
તમે પાંચ છ વર્ષથી કહીશું કે અમારે રોડ રસ્તા જોઈશે, રોડ રસ્તા જોઈશે, તો કોઈ સમજતું નથી અમારું.
તમે આજે રજૂઆત કરેલી છે?
ના, આ પેલી દાડે રજૂઆત છે અમારે. પણ કઈ શું કે કે નાના થઈ જશે, થઈ જશે, બરોબર. તમે ઘરના પૈસા ના લઈ લઈને બધા ભાઈ ઉઘરાવી શેરીમાં બધા પાછી ટ્રેક્ટર ઠલવાવી છે. આવતા વર્ષે હતું ને એવું પાછું બધું થઈ જાય છે. હા, થાય છે. શું કરવાનું? કોઈના માથા કોઈના ફૂટી ગયા હોય, કોઈના એક્સિડન્ટ થયા હોય, એનું શું કરવાનું અમારે?
સમસ્યા ભાઈ, પાંચ વર્ષથી આ સોસાયટીની રજૂઆત માટે હું ધારાસભ્યને રજૂઆત કરી, સંસદને રજૂઆત કરી, કલેક્ટરને રજૂઆત કરી, કોઈ પણ એમ ન કહે કે અમે આ કામ કરી છે. અત્યારે પરિસ્થિતિ આ સોસાયટીની એવી છે, કોઈ રિક્ષાવાળો અંદર જવા નથી માંગતો. આ સમસ્યા લઈ અને આજે અમે રોડ રસ્તા બંધ કરીને કરી કલેક્ટરને અને આ સરકારને જાગૃત કરી છે કે ભાઈ, હવે અમને આ સોસાયટીના બધે જરા કામ અમારા કરી દો. આ અમારી રજૂઆત છે ને હવે અમે કલેક્ટરે જઈને બેસી જવાના છે. કોઈ પણ રોડાવાળાને કહી તો કે અમારામાં નથી આવતું, ગ્રામ પંચાયતને કહી કે અમારામાં નથી આવતું, જિલ્લા પંચાયત કરી નથી, અમારે જવું ક્યાં? અમે મુખ્યમંત્રીને કહેવા માંગી છીએ કે આ તમે જોવો સોસાયટીની હાલત અમારી શું છે. આટલી અમારી રજૂઆત છે સાહેબ.